Shrimad Bhagavat પાંચમો સ્કંદ, 16મો અધ્યાય, ભુવન કોષનું વર્ણન. પરીક્ષિત રાજા કહે છે કે જ્યાં સુધી આ સૂર્યનો પ્રકાશ છે અને જ્યાં સુધી તારાગણ સહિત ચંદ્રદેવ દેખાય છે એ હદ સુધી તમે ભૂમંડળનો વિસ્તાર બતાવ્યો. અને એમાંય બતાવ્યું છે કે મહારાજ પ્રિયવ્રતના રથના પૈડાના 7 લીસોટા થયા, એનાથી 7 સમુદ્ર થયા અને જેને કારણે આ ભૂમંડળમાં 7 દ્વીપોનું વિભાજન થયું. તેથી હે ભગવાન, એ બધાનું હું પરિમાણ અને કદ, માપ, લક્ષણ સાથે સંપૂર્ણ જાણવા ઈચ્છું છું, કારણ કે જે મન ભગવાનના ગુણમય સ્થૂળ વિગ્રહમાં જોડાઈ શકે છે એનું એમના એ ભગવાનમાં વાસુદેવ નામક સ્વયં પ્રકાશ નિર્ગુણ બ્રહ્મ સ્વરૂપ સૂક્ષ્મતમ સ્વરૂપમાં પણ જોડાવાનું સંભવિત છે. તો મને આ વિષયમાં ઊંડાણપૂર્વક વર્ણન કરવાની કૃપા કરો, સમજાવો. સુખદેવજી મહારાજ કહે છે, ઋષિરુવાચ નવે મહારાજ ભગવતો માયા ગુણ વિભૂતે કાષ્ટાં મનસા વચસા વાદી ગંતુમલં વિબુધાયુષાપી પુરુષસ્તસ્માત પ્રાધાન્યે નૈવ ભૂગોલક વિશેષમ નામ રૂપ માન લક્ષણતો વ્યાખ્યાસ્યામ. સુખદેવજી મહારાજ કહે છે કે મહારાજ, ભગવાનની માયાના ગુણનો એટલો બધો વિસ્તાર છે કે જો કોઈ મનુષ્ય દેવતાઓ જેટલું આયુષ્ય મેળવી લે, કદાચ દેવતા જેટલું એનું આયુષ્ય લાંબુ થઈ જાય, તોય મનથી કે વાણીથી એનો પાર પામી શકાતો નથી.
એટલે અમે નામ, રૂપ, પરિમાણ અને લક્ષણો દ્વારા મુખ્ય મુખ્ય વાતને લઈને આ ભૂમંડળની વિશેષતાનું વર્ણન કરશું. આ જમ્બુદ્વીપ છે જેમાં આપણે રહી છીએ. એ ભૂમંડળની કમળના કોષસ્થાનીય જે 7 દ્વીપ છે એમાં વચ્ચેનો કોષ છે આ સૌથી અંદરનો, 7 દ્વીપમાં અંદરનો. અને આનો વિસ્તાર બહુ લાંબો છે, 1,00,000 જોજન છે. કમળપત્ર જેવો ગોળાકાર છે. એમાં 9-9 હજાર જોજનના વિસ્તારવાળા 9 વર્ષખંડો છે, જેઓ એની સીમાઓનું વિભાજન કરનારા 8 પર્વતોથી વહેંચાયેલા છે. એની વચ્ચે ઇલાવૃત નામનો દેશ છે. એની મધ્યમાં પર્વતોનો રાજા મેરુ પર્વત, અને એ જાણે કે ભૂમંડળ રૂપી કમળની કર્ણિકા છે. એની ઉપરથી નીચે સુધી આખો ને આખો સુવર્ણમય છે અને 1,00,000 જોજન ઊંચો છે. એનો વિસ્તાર શિખરના ત્રણેય ભાગે 32,000 જોજન અને તળેટીમાં સામેલ 16,000 જોજન છે. આ 16,000 જોજન જેટલો એ ભૂમંડળની ભૂમિની અંદર ઘૂસેલો છે. અર્થાત ભૂમિની બહાર એની ઊંચાઈ 84,000 જોજન છે. ઇલાવૃત વર્ષની ઉત્તર ક્રમશ નીલ, શ્વેત અને શૃંગવાન નામના 3 પર્વત છે. ઇલાવૃત વર્ષની ઉત્તરે 3 પર્વત, એના રમ્યક, હિરણ્મય અને કુરુ નામના ખંડોની સીમામાં બાંધે છે અને તે પૂર્વથી પશ્ચિમ સુધી ખારા પાણીના સમુદ્ર સુધી ફેલાયેલું છે. એની પ્રત્યેકની પહોળાઈ 2000 યોજન છે અને લંબાઈમાં પહેલા કરતા પછીનો આવી રીતે ક્રમશઃ 10મા ભાગથી સેજ વધુ એટલા માપમાં ઓછો છે. પહોળાઈ અને ઊંચાઈ તો બધાની સરખી જ છે. ઇલાવૃત દેશની દક્ષિણે એક નિષેધ, હેમકૂટ અને હિમાલય નામના 3 પર્વત છે.
અને આ પર્વતો છે એ પૂર્વ પશ્ચિમ તરફ ફેલાયેલા છે. 10-10 હજાર જોજન ઊંચા છે. એનાથી ક્રમશઃ હરિદેશ, કિમપુરુષ અને ભારત વર્ષની સીમાઓનું વિભાજન થાય છે. ઇલાવ્રતની પૂર્વે જોઈ અને પશ્ચિમે જોઈ તો ઉત્તરમાં નીલ પર્વત અને દક્ષિણમાં નિષધ પર્વત સુધીના ફેલા ગંધમાદન અને માલ્યમાન નામના બે પર્વતો છે. એની પહોળાઈ 2-2 હજાર જોજન છે. આ ભદ્રાશ્ચ તેમજ કેતુમાલ નામના બે ખંડોની સીમા નિશ્ચિત કરે છે. આમના સિવાય મંદર, મેરુમર, સુપાશ્ચ અને કુમદ આ ચાર 10-10 હજાર જોજન ઊંચા અને એટલા જ પહોળા પર્વતો મેરુ પર્વતની આધારભૂત થાંભલીઓ જેવા બની ગયેલા છે. આ ચારેયની ઉપર એની ધજાઓ જેવા ક્રમશ આંબળો, જાંબુડો, કદંબ, વડ એના ચાર વૃક્ષો છે. એનું પ્રત્યેક વૃક્ષ છે ને એ 1100 જોજન ઊંચું છે અને એટલો જ એની શાખાનો વિસ્તાર છે. એની જાડાઈ છે 100-100 યોજન. આ પર્વતો ઉપર ચાર સરોવર છે. એ સરોવરની અંદર દૂધ, મધ, શેરડીનો રસ અને મીઠા જળથી એ સરોવર ભરેલા છે. એ રસનું સેવન કરનારા યક્ષો, કિન્નરો વગેરે ઉપદેવોને સ્વાભાવિક જ યોગ સિદ્ધિ મળી છે. આ પર્વતો ઉપર ક્રમશઃ નંદન, ચૈત્રરથ, વૈભ્રાજક અને સર્વતોભદ્ર નામના ચાર દિવ્ય ઉપવન એટલે કે બગીચા, ઉદ્યાન ઈપ છે. આ ઉપવનોમાં મુખ્ય દેવતાઓ અને અનેક દેવાંગનાઓના નાયકો બનીને સાથે સાથે વિહાર કરતા રહે છે. એ સમયે ગંધર્વો વગેરે ઉપદેવો એના મહિમાના વખાણ કરતા રહે છે. મંદરાચળ પર્વત છે, મંદર પર્વત.
મંદરાચલ મંદર પર્વતના ખોળામાં 1100 જોજન ઊંચું દેવતાઓનું આમ્ર વૃક્ષ છે. એમાંથી ગિરિશિખર જેવડા મોટા મોટા અને અમૃત જેવા સ્વાદિષ્ટ ફળ પડે છે અને એ જ્યારે પાકીને ફાટે છે ત્યારે એમાંથી કેટલો સુગંધિત અને મીઠો મીઠો લાલ રસ નીકળવા લાગે છે અને એ જ અરુણોદા નામની નદીમાં પરિણમે છે, એમાંથી નદી બને છે. આ નદી મંદરાચળનો શિખર પરથી નીકળી, મંદરાચળના પર્વતના શિખર ઉપરથી નીકળે છે અને પોતાના જળથી ઇલાવૃત દેશના પૂર્વીય ભાગને સિંચે છે. શ્રી પાર્વતીજીની અનુચરી યક્ષ પત્નીઓ આ જળનું પાન કરે છે, સેવન કરે છે. એનાથી એના અંગમાંથી એવી સુગંધ નીકળે છે કે એને સ્પર્શીને વાયુ પસાર થાય, વાયુ વહેતો વહેતો એના શરીરને સ્પર્શ કરી નીકળે તો એની ચારેય તરફ 10-10 જોજન સુધી આખા દેશને સુગંધથી ભરી દે છે. આવી રીતે જાંબુડાના વૃક્ષમાંથી હાથી જેવડા મોટા મોટા ઘણું કરીને ઠળિયા વિનાના ફળ પડે છે. જાંબુડાના વૃક્ષમાંથી હાથી જેવડા ફળ પડે, એમાં ઠળિયા ન હોય અને ઊંચેથી પડવાથી એ ફાટી જાય છે અને એના રસમાંથી જંબુ નામની નદી પ્રગટ થાય છે, જે મેરુ મંદર પર્વતના 10,000 જોજન ઊંચા શિખર ઉપરથી નીકળી ઇલાવૃત દેશના દક્ષિણ ભૂમંડળને સિંચે છે. એ નદીના બે કાંઠાઓની માટી એ રસથી ભીંજાઈને જ્યારે પવન અને સૂર્યના સહયોગથી સુકાઈ જાય ત્યારે એ જ દેવલોકને વિભૂષિત કરનારું જંબુનદ નામનું સોનું બની જાય છે. આને પત્નીઓ સહિત દેવતાઓ, ગંધર્વો વગેરે મુકુટ, કંકણ, કંદોરો વગેરે આભૂષણ રૂપે ધારણ કરે છે. સુપાર્શ્વ પર્વત ઉપર જે વિશાળ કદંબ વૃક્ષ છે એની 5 બખોલોમાંથી મધની ખૂબ જ મોટી 5 ધારાઓ નીકળે છે. આ ધારાઓ સુપાર્શ્વ શિખર પરથી નીકળીને ઇલાવૃત દેશના પશ્ચિમ ભાગને પોતાની સુગંધથી સુવાસિત કરે છે. જે લોકો આ ધારાના મધનું સેવન કરે છે એના મુખમાંથી નીકળેલો સુગંધિત વાયુ શ્વાસ એ પોતાની ચારે તરફ 100-100 જોજન સુધી મહેક ફેલાવી દે છે. આ જ રીતે કુમુદ પર્વત ઉપર સતવલ્સ નામનું જે એક વડનું વૃક્ષ છે ને, એની જટાઓ એટલે વડવાઈઓ, એમાંથી નીચેની તરફ વહેતા એક નદ નીકળે છે, અનેક નદ નીકળે છે. નદ એટલે વોકળા, વેળામાંથી પાણી નીકળતું હોય. એ બધા ઈચ્છાનુસાર ભોગ આપનારા છે. એમાંથી દૂધ, દહીં, મધ, ઘી, ગોળ, અન્ન, વસ્ત્ર, શૈયા, આસન, આભૂષણ વગેરે બધા જ પદાર્થો મળે છે. અને આ બધાય નદ કુમુદના શિખર ઉપરથી નીકળીને ઇલાવૃત દેશના ઉત્તરીય ભાગને સિંચે છે. આમણે આપેલા પદાર્થોનો ઉપભોગ કરવાથી ત્યાંની પ્રજા છે, ત્યાંની પ્રજાની ચામડીમાં કરટલીઓ પડી જવી, વાળ પાકી જવા, થાક લાગવો, શરીરને પરસેવો થવો અને દુર્ગંધ નીકળવી, ઘડપણ, રોગ, મૃત્યુ, ઠંડી, ગરમી, એની પીડા, શરીર ફિક્કું પડી જવું, તેજહીન થઈ જવું, અંગ તૂટવા વગેરે કષ્ટો ક્યારેય સતાવતા નથી અને એને જીવન પર્યંત પૂરેપૂરું સુખ મળે છે. રોગ આવે એવું કાંઈ થતું નથી, માંદા પડે, પરસેવો વળે, સુખ દુઃખ થાય, ઠંડી ગરમી થાય, ઘડપણ ન આવે, ચામડી ફાટે નહીં, થાક ન લાગે. હે રાજન, જેમ કમળની કર્ણિકાની ચારેય તરફ કેસર હોય, કમળ હોય એની કર્ણિકાની ચારે તરફ કેસર હોય, પરાગ હોય, એવી રીતે મેરુના મૂળ દેશમાં એની ચારેય તરફ કુરંગ, કુરર, કુસુંભ, વૈકંક, ત્રિકુટ, શિશિર, પતંગ, રૂચક, નિષધ, શ્રીનિવાસ, કપિલ, શંખ, વૈદુર્ય, ચારુધિ, હંસ, ઋષભ, નાગ, કાલંજર અને નારદ, આ 20 પર્વતો બીજા છે. આ ઉપરાંત મેરુની પૂર્વ તરફ જરઠ અને દેવકૂટ નામના બે પર્વત છે.
કે જેઓ 18-18 જોજન લાંબા અને 2-2 હજાર જોજન પહોળા અને ઊંચા છે. આ પ્રમાણે પશ્ચિમ તરફ પવન અને પારિયાત્ર, દક્ષિણ તરફ કૈલાસ અને કરવીર તથા ઉત્તર તરફ ત્રિશૃંગ અને મકર નામના પર્વતો છે. આ 8 પહાડોથી ચારે બાજુએ ઘેરાયેલો સુવર્ણમય મેરુ પર્વત એ અગ્નિ જેવો ઝગમગતો રહે છે. કહે છે કે મેરુના શિખરના મધ્યમાં ભગવાન બ્રહ્માજીની સુવર્ણમય નગરી છે. મેરુ પર્વતના શિખર એના મધ્ય ભાગમાં બ્રહ્માજીની નગરી અને એ સુવર્ણમય છે, જે આકારમાં સમચોરસ છે અને કરોડો જોજનના વિસ્તારવાળી છે. એની નીચે પૂર્વ વગેરે 8 દિશાઓ ઉપદિશાઓમાં એમના અધિપતિ ઇન્દ્ર વગેરે 8 લોકપાલોની 8 નગરી છે અને તેઓ પોતપોતાના સ્વામીને અનુરૂપ તે તે દિશાઓમાં છે તથા પરિમાણમાં બ્રહ્માજીની નગરીના ચોથા ભાગ જેવડી છે. અહીંયા 16મો અધ્યાય પ્રભુના ચરણોમાં સમર્પિત કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે ભુવનકોશવર્ણનમ નામ ષોડશો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.